તો એમાં એવું લોકો કે તું ત્યાં રખડવા ગઈ છો, ભણવા ગઈ છો, તને તારા ફેમિલીની પડી નથી. તો જણાવો યશવી, તમારો પર્સપેક્ટિવ શું છે?
જે જે પડદે દેખાય ને એ ક્લિયર નથી હોતું, હંમેશા સાચું નથી હોતું.
નોનવેજ ખાતા હોય ને એ લોકો અમને એવું કહે કે તમે ફ્રેન્ડ્સ, આપણું એક નંબરનું ચકાસ એવું પોપટ થઈ ગયો છે. નાકમાં એવી ગલગલિયા કરીને કેમ થાય કે હમણાં છીંક આવશે, હમણાં આવશે, પણ ન આવે. એ કે હું હું ન આવું. હું તો મેં કીધું કાંઈ નહીં, હું આવા બધા નુસ્ખા કરી કરીને તને ભગાવી દઈશ, હું હું જ છું. તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. મારી મોર્નિંગ શરૂ થઈ ગઈ છે શેડા કાઢવાની સાથે. હવાર હવારમાં એ તો છે ને હમણાં બે દિવસથી હું જોબે જાઉં છું ને એટલો ઠંડો પવન હોય છે ને, માઇનસમાં ટેમ્પરેચર અને ઠંડો પવન સીધો મોઢા ઉપર આવે, તો પવન લાગી ગયો છે, તો એની શરદી શરૂ થઈ ગઈ છે, સમજ્યા? શેડા જ તે ઉધરસ તો હજી નથી આવતી નહીં. અને યશવીબેન છે.
Good morning, good morning.
Hello, good morning, કેમ છો?
મજામાં.
મજામાં ને? જો નાસ્તા પાણી થઈ ગયા છે નહીં? હું બનાવ્યું તું એ જણાવી દો.
આલુ પરોઠા.
આલુ પરોઠા. તો આલુ પરોઠા કઈ ટાઈપના હતા કે કાલે સાંજે ફ્રેન્કી બની હતી ને એનો મસાલો લીધો હતો, તો પછી કીધું એનું બનાવું હું નહીં, તો પછી એના અમે પરોઠા બનાવી નાખ્યા. તો એ થઈ ગયા અમારા ફ્રેન્કી વાળા મસાલાના આલુ પરોઠા. તો એવું છે અત્યારે. બસ કેટલા વાગ્યા છે ખબર? કેટલા વાગ્યા? બે વાગ્યા છે અને અમે મોડા મોડા ઉઠીને નાસ્તા પાણી કરીને બેઠા છીએ નાયા ધોયા વગરના, શેડા કાઢતા કાઢતા.
હમ
અને અમે છે ને ચાય પર ચર્ચા આપણે આવે ને, અમે ચાય પર નહીં, અમે વાસણ પર ચર્ચા કરતા હતા. ઘડીક વાસણ ઉપર કરી, ઘડીક કપડા ઉપર કરી, હા, પછી ઘડીક ઘર ઉપર કરી. તો યસ ગાઈઝ, અમે લોકો ઘર ચેન્જ કરવાના છીએ નહીં? જણાવો તમને કેવું લાગે છે?
હું કેવું,
તો યસ ગાઈઝ, તમે સાચું સાંભળ્યું છે કે હવે ઘર અમારું છે ને એ ચેન્જ કરવાના છીએ. તો હવે આ ઘર તમને થોડાક ટાઈમ માટે જોવા મળશે વ્લોગમાં.
મિનિમમ ચાર દિવસ વધીને ચાર દિવસ.
હા, વધીને વધીને ચાર દિવસ, બાકી તમને નવું ઘર જોવા મળશે. તો એનુંય તમને રેન્ટ ને હોમ ટૂર ને એ બધું અમે જણાવશું. તો એ પહેલા આપણે યશવીને પૂછીએ કે જ્યાંના જે આપણા લેન્ડલોર્ડ છે એને શું શું ડિમાન્ડ મૂકી છે.
ડિમાન્ડ?
હા, કે તમારે બહુ અવાજ નહીં કરવાનો.
હા, જો પહેલાં તો એને એમ કીધું કે ઝોન્ટાગ is Ruhetag. મેં કીધું મને ખબર જ છે ભાઈ, રૂહટાગ છે એમ.
હા, આપણા ગાઈઝ ને કે ઝોનટાક ને રૂહટાક હું છે એમ, એ લોકો ગુજરાતી સમજે છે.
એટલે એ મીન્સ કે રવિવારે તમારે શાંતિ જાળવવાની હોય, આ લોકો બધા અવાજ ન કરતા હોય, મોસ્ટલી આરામ કરતા હોય, એટલે તમે જોરથી બોલી ન શકો, કંઈ ના કરી શકો.
અવાજ. હા હા હમ હમ હા,
તો એ એ કે તમારે છે ને નવથી, મીન્સ કે વિન્ટરમાં નવથી દસ અને મેનલી આઠથી દસમાં કે અવાજ નહીં કરવાનો, જોરથી બોલવાનું નહીં.
સવારે
હા, જોરથી બોલવાનું નહીં. મેં કીધું અમને ખબર પડે છે, અમે અહીંયા રહીએ છીએ. મેં કીધું
ઈ બધું તો ઠીક, પણ આપણે જ્યારે સામાન ફેરવ ઈ ઘરે અમારું ચોથા પાંચમા માળે છે, દાદા તો એટલા ટૂંકા ટૂંકા છે ને, તો અમે બેગ ચડાવીએ તો અવાજ ન થાય? ન થાય?
નો થાય થાય જ ને એમ.
થાય જ ને, એવું થાય જ ને, કેટલો અવાજ થાય એમાં. હવે ધ્યાન તો રાખશું એમ.
એટલે તો મને એને એમ કીધું કે તમે શનિ મીન્સ કે રવિવારે ચેન્જ મીન્સ કે નહીં મૂવ કરતા, એ પહેલા કરો એમ.
હમ અને એમાં લોચો એ કેવો આવ્યો છે કે અમારે છે ને રેગ્યુલર શિફ્ટ છે બેયને, તો અમારે આ ઘર અમે જ્યારે ખાલી કરીએ ને ત્યારે આખું ઘર ક્લીન કરીને દેવાનું, વાસણ, પછી આ તમને દેખાતો હશે ઈ, પછી અહીંયા બધું છે આપણે ઈ એ બધું પેક પુક કરવાનું છે, પ્લસમાં ત્યાં જઈને ગોઠવવાનું, સામાન ચડાવવાનું, ઈ ઘર સાફ કરવાનું.
હમ હજી એ ઘર તો આનથી ને જબરદસ્ત સાફ કરવું પડે એવું છે,
હા, એમાં ઈ દાદીએ આપને કીધું હતું ખબર કે ઈ ક્લીન કરીને દેશે એમ, પણ હવે મજા બગડી ગઈ છે.
કરીને દેશે એમ. પણ એને એને તો આની જેમ શરદી થઈ ગઈ.
ઈ મારી જેમ હડ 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 કરે છે.
દાદી કે શાટજી એ હું કરી દઈશ એમ. મેં કીધું શાટજી શાટજી કરીને તમે અમારું નીચોડી લ્યો.
ખાલી શાકજી શાકજી કરે જ છે, શાકજી સમજતા નથી.
શાટજી મીન્સ ડાર્લિંગ એમ.
હા, શાકજી એટલે ડાર્લિંગ, એના લોકો એવું બહુ બોલે, શાકજી શાકજી લીવ શાકજી એવું ખાલી સારું સારું બોલે, કામ કરતા નથી. અને એણે એમને એવું કીધું તમે તમને નવું વોશિંગ મશીન આપશું એમ,
હમ એમાં ગુગો માર્યો છે એ લોકો તો ના.
એમાં દાંડી મારી દીધી છે એણે. અને યસ ગાઈઝ, અમારી પાસે એવું નથી કે અમે જૂના ઘરને લઈને આવું આવું કહી છીએ એમ, પણ આ થોડી થોડી અત્યારે શરૂઆતમાં અમને પ્રોબ્લેમ દેખાય છે તો અમે જણાવીએ છીએ તમને, કેમ કે આપણા ઘણા વ્યુઅર્સ છે ને એવું.
હમ હમ
હા, વ્યુઅર્સની બહુ બધી એવી કમેન્ટ હતી, મને આમાં તારો પર્સપેક્ટિવ દેજે બરાબર, પહેલા હું કહું કે શું હતું એમ.
હમ
મને ડીએમ એટલા આવે, કમેન્ટ્સ એટલી આવતી હોય કે તું ત્યાં ભણવા ગઈ છો કે રખડવા ગઈ છો? હું રોજ રખડું છું, રોજ હું ભણતી નથી એવું છે, રોજ હું બાર બાર રખડું છું. તો જણાવો યશવી, તમારો પર્સપેક્ટિવ શું છે?
જે જે પડદે દેખાય ને એ ક્લિયર નથી હોતું અને હંમેશા સાચું નથી હોતું.
<laughs> ટ્રુ, એકદમ ટ્રુ.
તો કોઈને આમ ઓપિનિયન, તમારા ઓપિનિયનથી કોઈને જજ ન કરવા, થોડુંક સમજવું કે બધાની અલગ અલગ લાઈફ હોય છે, ઇવન તમારી અલગ હશે, તો ડોન્ટ જજ એનીવન પ્લીઝ.
હમ અને પ્લસમાં હું આમાં એવું કહીશ કે એટલીસ્ટ તું હવે ઇન્ડિયા છોડીને જર્મની ઠેક આવી છો તો તું હું થોડુંક એક્સપ્લોર ન કર. હવે તમે જ માની લ્યો, તમે આપણે જે ઘણા જે હું જો એકદમ પુરાના જમાના, હમારે જમાને કે નહીં પણ પપ્પા કે હમારે જમાને કે બાત કરું ના, <laughs> મીન્સ કે એના ટાઈમના જે લોકો હોય એ બધા દેશમાંથી સુરત કે અમદાવાદ કે એ રીતે મૂવ થયા હોય બરાબર, તો હવે એ નવી જગ્યાએ ગયા છે તો હું ત્યાં આજુબાજુ એરિયો ફરે નહીં, એક્સપ્લોર ન કરે.
અને હમ
અત્યારના લોકો જ છે ત્યાંના, તો અત્યારના ત્યાંના ઘણા સ્ટુડન્ટ અમદાવાદ, બેંગ્લોર, મુંબઈ, દિલ્હી બધા ફરવા જતા હોય, ભણવા
એ લોકો ચા હાલતા ને ચાલતા સાપુતારા ને બધે જતા હોય તો અમે હું અમારા બાજુ સિટીમાં ન જઈએ કે why not?
હા, બાજુના કન્ટ્રીમાં કન્ટ્રીમાં ગઈ હતી ને એમાં થોડોક વાંધો હતો બધાને. નહીં, સોરી, સિટીમાં જ તે, હા, સોરી.
અહીંયા તમે તમારા ઘરથી દૂર છો, અમને ખબર હોય કે અમારી શું હાલત છે. અમે અમે ડિપ્રેશનને અવોઇડ કરવા આ બધું કરતા હોઈએ, તમને શું ખબર છે ભાઈ?
હા, આ વાત બધા સમજે ને વ્યુઅર્સ, એવી મારી અભિલાષા છે. અભિલાષા ને એનો, હા, વિનંતી છે.
વિનંતી છે.
તો એવું છે.
એવું નથી કે અમે ડિપ્રેશનમાં છીએ, બટ એટલીસ્ટ લાઈફને આમ થોડીક
હા, ટ્રેક ઉપર રાખીએ છીએ. હવે અમારે કઈ ન્યાની જેમ નથી ફેસ્ટિવલ ઘડીકે ને ઘડીકે આવતા, અને ફેસ્ટિવલ, હા, નથી મૂવી જોતા, નથી કેફેમાં જતા, નથી ગાર્ડન પાર્કમાં જતા, કે પછી નથી કોઈ રિલેટિવ્સના ઘરે જતા.
નથી કેફેમાં જતા દર મહિને ને મહિને.
અહીંયા અમારા ફ્રેન્ડ્સ છે, એ જ અમારી ફેમિલી છે, અને અમે એમના ઘરે જઈએ, અમે એમની સાથે એન્જોય કરીએ, કંઈક નવું રેસિપી કે એવું કંઈક બનાવ્યું હોય તમારી બધા સાથે શેર કરીએ, જેમાં ઘણા વ્યુઅર્સને મજા આવતી હોય એટલે આપણે શેર કરતા હોઈએ છીએ. તો એમાં એવું લોકો કંઈક તું ત્યાં રખડવા ગઈ છો, ભણવા ગઈ છો, તને તારા ફેમિલીની પડી નથી, આવી આવી કમેન્ટ કરે છે. તો તમને આવું જ જણાવવાનું હતું થોડું ઘણું. તો ચાલો, બાકીના જે થોડાક વ્યુઅર્સના લીધે બાકીના વ્યુઅર્સને આપણે બોર નહીં કરીએ. અને બસ પ્લસમાં આપણી એક્ઝામ આવવાની છે.
એનું વાંચવાનું ચાલુ છે
એ દુઃખ કાહે ખતમ નહીં હોતા, એવું થઈ ગયું છે, સમજ્યા?
અમારે. એક દિવસનો નથી, આમ કન્ટિન્યુ રજીસ્ટ્રેશન કરવાનું, ઘર ફેરવવાનું, એક્ઝામનું વાંચવાનું, એક્ઝામ, હારા જોબ.
હમ હલો, અને આપણે અહીંયા કેવું છે ખબર, કે અમે જે નવું ઘર ફેરવીએ છીએ ને ત્યાં અમારી ઇલેક્ટ્રિસિટી અમારી જાતે લેવાની છે, તો એનુંય કરવાનું,
હા,
તો એનું બધું જોવાનું છે. અને જ્યારે જ્યારે તમે ઘર ચેન્જ કરો ને ત્યારે ત્યારે તમારે રજીસ્ટર કરાવવાનું કે તમે આ ઘર, આ સિટીના આ ઘરમાં રહ્યો છો એમ. જેટલી વાર ચેન્જ કરો ને એટલી વાર તમારે કરાવવાનું એમ. તો એ કરવાનું છે. પ્લસમાં અમને આવતા મહિને છે ને એક ધારી જોબ આપી દીધી છે કા, અને પહેલા પહેલી તારીખથી જ છે હમ એક ધારા પાંચ છ દિવસ, પાંચ છ દિવસ, એટલે જે બોડીની વાટ લાગે ને એ એક નંબર.
પહેલેથી જ અને એવું નથી કે ચાર પાંચ કલાકની શિફ્ટ હોય, દસ કલાકની શિફ્ટ હોય તો તમે સવારમાં સાત વાગે ઉઠીને દસ વાગે જવાનું હોય, બધું મેનેજ કર.
હા, બબ્બે કલાક તો ખાલી ટ્રાવેલિંગમાં, ત્રીસ ત્રીસ મિનિટ ચાલવાનું, ત્રીસ મિનિટ જવાની, ત્રીસ મિનિટ આવવાની.
હા, અને એઝ અ વેજીટેરિયન એ બહુ એમાંય અઘરું છે.
હા, અહીંયા સર્વાઈવ કરવું બહુ અઘરું છે, અઘરું છે ભાઈ. અમારે જોબે છે ને, અમને ઘણા ત્યાં બીજા નોનવેજ ખાતા હોય ને એ લોકો અમને એવું કહે કે તમે વેજીટેરિયન છો તો તમને આવું કઈ પ્રોબ્લેમ નથી થતી, તમે આ બધું ખાવાનું શરૂ કરો, આમાંથી પ્રોટીન મળે ને કેલ્શિયમ મળે ને એ બધું એવું કહે. અમે ના ના, અમે અમારી રીતે ખુશ છે એમ, ઘરે બે કલાક વહેલા ઉઠીને બનાવી લેવું, ભલે પૌવા બનાવી.
ઉઠીને બનાવીને આવશું. હા, બે કલાક મારે દસ વાગ્યાની જોબ હોય ને તો હું સવારમાં છ વાગે ઉઠીને બનાવીને નાઈને પછી જ આવું છું.
એ જ ને.
અને એમાંય કનેક્શનના લોચા, એટલે બે કલાક તમારે દોઢ કલાક તો વહેલા જ નીકળવાનું.
હા
તો એ બધું તમને ન દેખાય, અમને દેખાય એ વસ્તુ.
હા, એ બધું અમને દેખાય. તો અમે જ્યારે ફ્રી ટાઈમ હોય ને ત્યારે આમ થોડાક મોડા ઉઠવી ને તો એમને આમ સારું લાગે કે ભાઈ ના ના, આજ તો ફ્રી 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 દિવસ તો છે, એટલીસ્ટ વીકમાં એક દિવસ હોય તોય એમ નહીં. તો એવું છે.
તો ચાલો હવે બસ બહુ પકાવશું નહીં આપણે, નકર બધા એમ કે આ તમે હું બધું ખોયલું છે.
એટલે ઇન શોર્ટ અમે એ કહેવા માંગીએ છીએ કે તમને જેવું દેખાય છે એવું હોતું નથી, ગમે ને એવી રીતે જજ ના કરો તમે.
યસ યસ અને અમારે છે ને હે જૂના ઘરે ટીવી છે ગાઈઝ.
જૂના નહીં, નવા.
હા સોરી, નવા ઘરે અમારે ટીવી છે.
એ બહુ આનથી ને મોટું છે એ તો અમારે.
અને હા હમ હમ અને યસ, બાકી તો ચાલો હવે અમારે જે સામાન છે ને એ અમે થોડોક આજથી જ પેક પુક કરવાનું શરૂ કરી દઈએ છીએ, તો તમને એ બતાવીએ. તો ચાલો મેડમ ઊભા થઈએ.
હમ
ના હું કહું, નવા નવા કપડાં છે ને એ બધા આપણે એક બેગમાં ભરી દેવી.
હમ
નવા કપડાં, સમરના કપડાં એ બધા.
હમણાં તો જોબ જ છે, અમે ક્યાંય જવાનું નથી.
હા, આજના કાલ બે દિવસ ખાલી છે, પછી જોબ છે અમારે બેયને. એટલે બે દિવસમાં આખું આ ઘર ક્લીન કરવાનું, સામાન બધું પેક પુક કરવાનું ને એવું બધું છે. અને હારવાનો સામાન કે અહીંયાથી ચાર માળ અમારે નીચે ઉતરવાનું, પછી નવા ઘરે જવાનું, ત્યાં ચાર માળ ચડાવવાનું અને આ બેગ ખાલી કરવાની. અમારે બે પાસે એમ તો ત્રણ ત્રણ બેગ છે કા, એટલે વાંધો નહીં આવે.
હમ
છ સાત બેગ છે, એટલે એમાં બધું સામાન ભરીને આપણે હવે નીકળશું. ચાલો અત્યારે મોટી બેગ છે ને એ ભરવાનું કામકાજ શરૂ કરીએ અને તમને બતાવીએ. અને વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. સાંજે હું હું બનાવીએ છીએ એ બતાવશું તમને અને મજા કરાવશું, હે ને? જો ફ્રેન્ડ્સ, જાદુ આવ્યા છે અહીંયા. और यहाँ पे दूसरा जादू भी आया है, जो नाइट ड्रेस के अंदर पतला जैकेट, उसके ऊपर मोटा जैकेट। और आपने ઠકે की है।
એક મિનિટ,
હાલી એટલી ઠંડી લાગે ને બહાર પવન એટલો છે ને એટલે વધારે ઠંડુ લાગે, ઢાંકવાનું કઈ નથી. બોલ માર પાસે એટલી ચુંદડી છે પણ એ કોટનની નથી, મોટે કેમ ઓલી રાખવી? માસ્ક નથી, માસ્ક વસાઈ લેવું જોઈએ.
માસ્ક લેવું પડશે.
બહુ બધા એવા સજેશન આપ્યા છે તો માસ્ક વસાવો એમ. લિક્વિડ લીધું ઓલી?
હા, ભૂલાઈ ગયું, સોરી.
તો અત્યારે આપણે બે કામ કરવાના છીએ. જો કે આજે બધા સ્ટોર બંધ છે, તો અત્યારે અમે એક જોયું ને તો ટર્કી સ્ટોર ખુલ્લો છે, તો અમે ત્યાંથી થોડો ઘણો સામાન લેવાનો છે. હા હા, તડકો આવ્યો, તડકો આવ્યો, તડકો આવ્યો. અને ફાઇનલી તડકો લેવા માટે નીચે જાય છે, એવું છે થોડું થોડું રીઝન નહીં, કેમ કે આ તડકો મળવો મુશ્કેલ છે. કોક દી જેદી આવે ને તેથી લઈ લેવાનો. વિટામિન ડી તો ચાહીએ, ડી કો વિટામિન ડી ભી ચાહીએ. વાહ વાહ. અને કપડાં આપણે ઘણા ભેગા થઈ ગયા છે, તો નીચે મશીનમાં નાખી દેશું. અને જોવો, મેરે કો ભી ચાહીએ, મેરે કો ભી ચાહીએ. એક એક જ જોઈશે.
બે લઈ
કેવી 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 ગાંડી છું હું, ચોકલેટ ખાઉં છું. જો એ એ કટ કરી દૂંગી મેં. એ લિક્વિડ આવી ગયું છે. જો ફ્રેન્ડ્સ, આવું કંઈક વાતાવરણ છે અને અમે ઝીરો ડિગ્રી છે અત્યારે અને ફીલ્સ લાઈકમાં માઇનસ ફાઈવ છે. અને અમે બી જો થોડા કાર્ટૂન જેવા બનીને જઈએ છીએ. હાથ બહાર રાખવા જેવા નથી, હાથ એકદમ ઓલા થઈ જાય છે.
હોય તો
મેં રૂમાલ આમ રાખ્યો છે ના કે પવન ન જાય ને એટલે. તો ચાલો હવે સીધા અમે જઈએ ટર્કી સ્ટોરમાં. એ સ્ટોર બતાવો, એ આપણે ક્યારેય બતાવ્યો નથી. આ કાર જો કેવી મસ્તની છે નહીં?
હમ
તો શું શું સામાન લેવાનો છે યશવી?
ટેસ્લા હે બ્રો, ऐसी तैसी हो थोड़ी होगी ટેસ્લા.
કઈ છે કઈ છે?
આપણે સામાન શું લેવાનો છે જલ્દી કે મારા હાથ છોટડાઈ છે.
બ્રેડ ને જે મળે એ લેવાનું છે.
હા, જેમ હોય ને લેવાનું છે. હાલો સીધા ત્યાં જાય, મારા હાથમાં ફોન પકડાતો નથી, ગ્લો ખીચામાં નાખવો જોઈએ. તો ફ્રેન્ડ્સ, આપણું એક નંબરનું ચકાસ એવું પોપટ થઈ ગયું છે, કેમ કે ગૂગલમાં છે ને બતાવતા હતા એવું કે એ જે તર્કી સ્ટોર હું કહેતી હતી ને એ ખુલ્લો છે એમ. પણ ત્યાં ગઈને જોયું ને કેટલી ઠંડીથી બચવા તો એમ કેટલા કપડાં ધારણ કર્યા હતા, તો એટલી ઠંડી લાગતી હતી ને કે હાથ એકદમ સૂન થઈ ગયા છે. ત્યાં જઈને જોયું ને મેં તો એ સ્ટોર બંધ જ હતો. એવું થયું છે. કાંઈ વાંધો નહીં, જેટલો સામાન છે એટલામાં આપણે રોડવી લેશું. અને યસ, હવે થોડો ઘણો ઘરે આવીને આરામ કરીએ છીએ. હીટર બધાએ ફૂલ મૂકી દીધા છે, જો અસર કરે તો એમ એવું એવું છે. તો હવે ચાલો આગળ શું પ્રોગ્રામ બને છે એ માટે બ્લોગ એન્ડ સુધી જોઈતા રહેજો. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા બની રહ્યા છે આપણા થેપલા સરસ મજાના, હે ને? થોડુંક શરદી જેવું છે ને તો થેપલા ખાઈશ તો થોડુંક સારું લાગશે. અને વચ્ચે તમે જોયું એવી રીતે મેં ના હોય લઈ લીધી, મેં ના લઈ લીધી હોય યશવી. ગુડ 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 ગર્લ છું એટલે મેં લઈ લીધી ના. અને આપણું જે બેગ પેકિંગ હતું ને એ થોડુંક સાઈડમાં પડ્યું રહ્યું છે. હવે જોઈએ આપણે થાય છે પેક કે નથી થતું આજના દિવસમાં એમ. બાકી કાલ તો કરવું જ પડશે, કારણ કે કાલે આપણે જવાનું છે આપણા ઓનર પાસે. જોઈએ ત્યાં કંઈક બનશે તો વિડીયોમાં બતાવીશું તમને, તો મજા કરાવશું તમને. બાકી અહીંયા જો થેપલા સરસ મજાના વણાઈ રહ્યા છે ને એ જોડવાઈ રહ્યા છે. આવી જાવ ખાવા માટે. હમણાં હારે કંઈક ચા કે દહીં વહીં હશે એ જોઈ લેવું, હું બનાવું હું નહીં એમ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું જે કંઈક હળદર ને કંઈક સમથિંગ વાળું પાણી છે એ જઈ રહ્યું છે થેપલા ખાયા પછી. અને મેં હેર ઓઇલિંગ કરી લીધું છે મસ્તીનું. અને યશવીની એક બેગી ભરાઈ ગઈ છે, આપણે સવારથી નક્કી કર્યું હતું ને એ પ્રમાણે. મસ્ત ગરમ ગરમ પાણી પીવું છું, ધીમે ધીમે કૂટડે કૂટડે પીવાની ટ્રાય કરું છું કે એટલું પીવાઈ જાય. Let see, પીવાઈ જાય તો ગુડ ફોર મી. શરદી તો છે ને અહીંયા અહીંયા નાકમાં એવી ગલગલિયા કરે ને કેમ થાય કે હમણાં છીંક આવશે હમણાં આવશે, પણ ન આવે. એ કે હું હું ન આવું. હું તો મેં કીધું કાંઈ નહીં, હું આવા બધા નુસ્ખા કરી કરીને તને ભગાવી દઈશ, હું હું જ છું એવું એમ. તો એવું હું ને છીંક બે એવું રમી જઈ. હા હા, તો બસ આવું આવું છે. અને આપણે થેપલા એન્જોય કરી લીધા હતા મસ્તીના, દહીં આરે અને કોઈ કે ચા આરે ને એ રીતે. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા કરી દઈએ છીએ. તમને નેક્સ્ટ વિડીયોમાં મસ્ત મસ્ત બધું જોવા મળશે. આપણે આ ઘર ક્લીન કરશું ને નવા ઘરે જાશું, એ ઘર બતાવશું, એવું બધું તમને આગળ આગળ જોવા મળશે. તો ફટાફટથી જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કર્યું એ સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટ કરજો તમારે શું નવું જાણવું છે એ. તો બસ એની સાથે જ વિડીયોનો એન્ડ પણ કરી દઈએ છીએ. તો ચાલો વિડીયોમાં મજા આવી તો ફટાફટથી લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.